એલસીબીએ વાલિયા તાલુકાના પીઠોર ગામની સીમમાં બોલેરો પિકઅપ ગાડીમાંથી વિદેશી દારૂ મળી કુલ તેર પોઈન્ટ નેવું લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ભરૂચ એલસીબીના P S I R K Taurani, A S I Chandrakant Patel, Ashwinbhai અને ધનંજયસિંહ ઝાલા સહિત સ્ટાફ વાલિયા તાલુકામાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે એક સફેદ કલરની બોલેરો પિકઅપ ગાડી નંબર જીજે સોળ એવાય અઠ્યાવીસ બાવીસમાં વિદેશી દારૂનો જથ્થો ભરી ડહેલી પીઠોર થઈ મોરિયાણા તરફ જનાર છે. જેવી બાતમીના આધારે પોલીસે પીઠોર ગામની સીમમાં વોચ ગોઠવી હતી અને બાતમીવાળી ગાડી આવતા પોલીસે તેને અટકાવી ઇશારો કરતા ચાલક ગાડી મૂકી ફરાર થઈ ગયો હતો. પોલીસને ગાડીમાંથી વિદેશી દારૂની બે હજાર બસો બાણું નંગ બોટલ મળી આવી હતી. પોલીસે છ પોઈન્ટ સિત્યોતેર લાખનો દારૂ અને સાત લાખની પિકઅપ ગાડી મળી કુલ તેર પોઈન્ટ નેવું લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ગાડીના ચાલકને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે બપોરના અરસામાં સામે આવી હતી.